નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ત્રીજી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા તમામ કરંટ અફેરની પીડીએફ મેળવી શકો છો, ઈ બુક મેળવી શકો છો, ડેઇલી કરંટ અફેરની ટેસ્ટ આપી શકો છો, જેમાં એપ્રોક્સિમેટલી પચીસ જેટલા એમસીક્યુ ડેઇલી ટેસ્ટમાં આપણે મૂકીએ છીએ. ક્લિયર? તો જે લોકોને વધારે પ્રેક્ટિસ કરવાની ઈચ્છા છે એમસીક્યુની, એ લોકો આપણી એપ્લિકેશનમાં આપણો પેડ કોર્સ લઈ શકે છે. ઓફર સંબંધિત, કોર્સ સંબંધિત માહિતી એપ્લિકેશનમાં પણ મળી જશે અને બાકી વોટ્સએપથી પણ કોન્ટેક્ટ કરી શકો છો. કંઈ ખબર ન પડતી હોય તો આ નંબર છે આપણો, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. શરૂ કરી દઈએ ત્રીજી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર બન્યા છે. આ નવા ડેપ્યુટી ગવર્નર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો આરબીઆઈના જે નવા ડેપ્યુટી ગવર્નર બન્યા છે, બરાબર, એમનું નામ છે શિરીષચંદ્ર મુર્મુ. તો શિરીષચંદ્ર મુર્મુ છે હાલમાં જ આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર બનેલા છે. શિરીષચંદ્ર મુર્મુ છે એની નિયુક્તિ આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર તરીકે થઈ છે. એનું જે નિમણૂક છે એ નવ ઓક્ટોબરથી અમલમાં આવશે. એમનો કાર્યકાળ ટોટલ ત્રણ વર્ષનો રહેશે. ક્લિયર? તો આરબીઆઈની અંદર ટોટલ ડેપ્યુટી ગવર્નરની સંખ્યા એક ગવર્નર હોય અને બીજા હોય ડેપ્યુટી ગવર્નર. તો ડેપ્યુટી ગવર્નરની સંખ્યા આરબીઆઈમાં કેટલી છે? તો કે ચાર. આ યાદ રાખજો, આ ક્વેશ્ચન પરીક્ષામાં જીપીએસસીમાં આવેલા છે, બરાબર. હવે આમણે જેની જગ્યા લીધી છે એમનું નામ શું છે? શિરીષચંદ્ર મુર્મુ કોને રિપ્લેસ કરશે? તો રાજેશ્વર રાવ, જે અગાઉ ડેપ્યુટી ગવર્નર તરીકે હતા, બરાબર, આઠ ઓક્ટોબરે નિવૃત્ત થશે અને નવ ઓક્ટોબરથી તેઓ કાર્યકાળ સંભાળશે, બરાબર. તો આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર તરીકે નિયુક્તિ થઈ છે, બરાબર. અત્યારે તેઓ હાલમાં એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છે, બરાબર, અને હવે ડેપ્યુટી ડેપ્યુટી ગવર્નર બનશે. ક્લિયર? બાકી એમનો કાર્યકાળ ક્યાં સુધી ચાલશે? આઠ ઓક્ટોબર અઠ્યાવીસ સુધી ચાલવાનો છે. કોનો? શિરીષચંદ્ર મુર્મુનો. ક્લિયર? બાકી આરબીઆઈની હેડક્વાર્ટર છે એ મુંબઈમાં આવેલું છે. એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસમાં આરબીઆઈની સ્થાપના થયેલી છે. વર્તમાન આરબીઆઈના જે ગવર્નર છે સંજય મલ્હોત્રા છે, એમને પણ યાદ રાખીશું. ક્લિયર? સુપ્રીમ કોર્ટ દ્વારા કયા રાજ્યમાં આપવામાં આવતી એસ્બેસ્ટોસની જે છૂટ છે એને રદ કરવામાં આવી છે? એસ્બેસ્ટોસ એક પ્રકારનું ફાઈબર ટાઈપનું મટીરિયલ હોય છે. હવે ઘણી વખત છે આ એસ્બેસ્ટોસથી કેન્સર થવાના ચાન્સ પણ થાય છે મનુષ્ય માટે. શ્વાસમાં એમાં એના જો કણો જતા રહે, બરાબર, તો એ હાનિકારક પણ છે.
તો એસ્બેસ્ટોસથી જે છૂટ આપવામાં આવતી હતી, રાજસ્થાન સરકાર છૂટ આપતી હતી, એ છૂટ હવે સુપ્રીમ કોર્ટે રદ કરી છે કે ભાઈ છૂટ આપવાની જરૂરિયાત નથી આમાં, બરાબર. ઓપ્શન બી આપણો જવાબ છે, રાજસ્થાન છે એસ્બેસ્ટોસના ઉત્પાદનોમાં જે છૂટ મળતી હતી, બરાબર, એ રાજસ્થાન રાજ્યની સરકાર આપતી હતી, એને હવે સુપ્રીમ કોર્ટે રદ કરી છે. ક્યારથી આપતી હતી? તો કે બે હજાર ને સાત. ક્લિયર? બાકી વાત કરું તો વેટનું ફૂલ ફોર્મ થાય વેલ્યુ એડેડ ટેક્સ. ઓકે, આ વસૂલવામાં આવતો એક પરોક્ષ ટેક્સ છે. પ્રત્યક્ષ હોય ને પરોક્ષ હોય, પરોક્ષ હોય ઇનડાયરેક્ટલી રાખતો હોય, બરાબર, અને પ્રત્યક્ષ ટેક્સ હોય ડાયરેક્ટલી રાખતો હોય, જેમ કે આપણી સેલરીમાં એમાં લાગે છે પ્રકારનું. ક્લિયર? તો તમે જ્યારે વસ્તુ ખરીદો છો ત્યારે ઇનડાયરેક્ટલી તમે એનો ટેક્સ આપો છો, બરાબર. તો એ ટાઈપનો જે છે પરોક્ષ ટેક્સ કહેવાય, બરાબર. આ છૂટનો લાભ કેમાં મળતો હતો? જે વેલ્યુ એડેડ ટેક્સ રાજસ્થાન આપતું હતું, તો એસ્બેસ્ટોસની સીટ અને ઈંટો જે હોય છે ને, બરાબર, તો એના ઉત્પાદનોમાં આપવામાં આવતો હતો. કયા બંધારણની કલમથી સુપ્રીમ કોર્ટે આને ગેરલાયક ઠરાવ્યું? તો સુપ્રીમ કોર્ટની બંધારણની જે કલમ છે, સુપ્રીમ કોર્ટે કીધું કે બંધારણની કલમ ત્રણસો ચાર એ એના પ્રમાણે આ ભંગ થાય છે, તો આ જે છૂટ આપવામાં આવી હતી એને રદ કરી, બરાબર. બાકી હવે એસ્બેસ્ટોસના તમામ ઉત્પાદનોમાં જે છૂટ આપવામાં આવતી એ અહીંયા સમાપ્ત થઈ ચૂકી છે, બરાબર. બાકી બીજું તમે ડિસ્ક્રિપ્શનમાં આમાં તમારે કંઈ વિવરણમાં લખવું હોય તો બાકીના વાક્યનો યુઝ કરી શકો છો. બાકી આમાં કંઈ પ્રશ્ન એમસીક્યુ નીકળે એવા નથી, બરાબર. ચાલો, એના પછી કઈ કંપની છે એણે અંદમાન દ્વીપ નજીક એક પ્રાકૃતિક ગેસની શોધ કરી છે? તો પ્રાકૃતિક ગેસનો ભંડાર શોધી કાઢ્યો છે ઓઇલ ઇન્ડિયા લિમિટેડે. આન્સર આવશે option B, Oil India Limited. તો ઓઇલ ઇન્ડિયા લિમિટેડ છે, બરાબર, અંડમાન ટાપુ પાસે પહેલી વખત એક નેચરલ ગેસના ભંડારની એટલે કે કુદરતી ગેસના ભંડારની શોધ કરી છે. ઓકે, તો આ જે છે અંડમાન ક્ષેત્રની ઉર્જા ક્ષમતા એટલે કે એનર્જી પોટેન્શિયલ છે એના ઉપર વધારો પડ્યો, બરાબર. તો આ અંડમાન ટાપુ ક્યાં છે? બંગાળની ખાડી જોઈ, બરાબર. આ આપણું ભારત છે માની લો કે, બરાબર. તો અહીંયા બંગાળની ખાડી છે, તો અહીંયા અંદમાન ટાપુ કંઈક આવેલો છે, બરાબર. તો આ ત્યાંથી હાઇડ્રોકાર્બન હોવાના પણ પુરાવા મળ્યા છે, બરાબર, ઓઇલ ઇન્ડિયા લિમિટેડને. અને ઓઇલ ઇન્ડિયા લિમિટેડની વાત કરું તો એ બીજી સૌથી મોટી રાષ્ટ્રીય તેલ ઉત્પાદન અને ગેસ ઉત્પાદન કંપની છે ભારતની. ક્લિયર? ઓઇલ ઇન્ડિયા લિમિટેડ છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? આનું હેડક્વાર્ટર છે આસામમાં દિબ્રુગઢમાં આવેલું છે. આની સ્થાપના ઓગણીસો ને ઓગણસાઠમાં થયેલી છે, અઢારમી ફેબ્રુઆરીએ. ક્લિયર? બાકી કુદરતી ગેસ, કુદરતી તેલ, સોરી કાચું તેલ, કુદરતી ગેસ અને એલપીજી આવા બધાનું ઉત્પાદન ઓઇલ ઇન્ડિયા લિમિટેડ કરે છે, બરાબર.
હવે આજે ગેસનો ભંડાર મળી આવ્યો છે કુદરતી ગેસનો, તો આપણું મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર બંનેને સપોર્ટ કરશે. ક્લિયર? એના પછી બીજા રાષ્ટ્રીય મધ્યસ્થતા સંમેલન એનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી થયું છે? રાષ્ટ્રીય મધ્યસ્થતા સંમેલન નેશનલ નેશનલ મીડિયેશન કોન્ફરન્સ, બરાબર. તો આ બીજું રાષ્ટ્રીય મધ્યસ્થતા સંમેલન છે એનું આયોજન ઓડિશામાં કરવામાં આવેલું છે. આન્સર આવશે ઓપ્શન એ ઓડિશા. ક્લિયર? આની બીજી આવૃત્તિ છે રાષ્ટ્રીય મધ્યસ્થતા સંમેલનની અને એનું ઉદ્ઘાટન કર્યું છે બી આર ગવાઈએ. ક્યાંથી કર્યું? ઓડિશાના ભુવનેશ્વર ખાતે આ ઇવેન્ટનું આયોજન થયું હતું, તો ત્યાંથી એમણે આ ઉદ્ઘાટન કરેલું છે. ક્લિયર? બાકી આ મધ્યસ્થતા કાયદો આવેલો છે. આ જે સંમેલન છે એ કેના હેઠળ થયું છે? તો એક મીડિયેશન એક્ટ આવેલો છે, બે હજાર ને ત્રેવીસથી અમલમાં મુકાયો છે. તો મીડિયેશન એક્ટ બે હજાર ત્રેવીસ હેઠળ આ સંમેલનનું આયોજન થયું છે. આ કાયદાનો મુખ્ય હેતુ શું હતો? તો કે લાંબા ગાળાથી ચાલતા કેસો છે એ ઘટાડવા, બરાબર. જે લાંબા સમયથી ચાલતા કેસો છે એને ઘટાડવા, બરાબર. કોર્ટ ઉપર ભારણ ઓછું કરવું, તેમજ વિવાદોનો ઉકેલ છે એ સરળતાથી આવી જાય તો એનાથી સમય અને ખર્ચ બંનેની બચત થાય. ઓકે. અને આ સંમેલનનો હેતુ મધ્યસ્થતા પ્રત્યે વિશ્વાસ વધારવો તેમજ કાનૂની વ્યવસ્થા છે એને મજબૂત કરવાનો એક ભાગ હતો, બરાબર. તો પારિવારિક વિવાદો હોય, વ્યાપારિક કરાર વિવાદો હોય, સંપત્તિ સંબંધિત કેસ હોય, આના ઝડપી ઉકેલ આવે તો એ માટે આ સંમેલન યોજાયું હતું અને આ કાયદો પણ એ માટે જ આવેલો છે કે થઈ શકે, બરાબર. ચાલો, ફીફા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ એના મેસ્કોટ તરીકે કોને પસંદ કરવામાં આવેલું છે? ફીફા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ એનું મેસ્કોટ છે, આ ત્રણે ત્રણ એના મેસ્કોટ છે, બરાબર. ઈગલ, મૂસ અને જેગુઆર, બરાબર. તો આ ત્રણે ત્રણ એના મેસ્કોટ છે. આપેલા તમામ આપણા જવાબ બનશે. તો બે હજાર છવ્વીસમાં જે ફીફા વર્લ્ડ કપ થવાનો છે ક્યાં થવાનો છે? ત્રણ દેશોમાં થવાનો છે, અમેરિકા, કેનેડા અને મેક્સિકો. ત્રણેયમાં યોજાશે. મેસ્કોટ પણ ત્રણેય ત્રણેય દેશોએ આપેલા છે. કયું મેસ્કોટ કયા દેશનું છે એ પણ યાદ રાખજો. જેમ કે ઈગલ અમેરિકાનું છે, મૂસ કેનેડાનું છે અને જેગુઆર છે મેક્સિકોનું મેસ્કોટ છે. તો ત્રણેય દેશો સંયુક્ત રીતે આયોજન કરશે, બરાબર. અને ત્રણેયના મેસ્કોટ પણ અલગ અલગ છે. ક્લિયર? તો ત્રણેય મેસ્કોટના મિનિંગ પણ છે, બરાબર. એકતા, આનંદ અને વૈશ્વિક ઉત્સવ એટલે કે ગ્લોબલ સેલિબ્રેશન, બરાબર. તો આ મેસ્કોટ છે એકતા એટલે કે યુનિટી, આનંદ એટલે કે જોય અને ગ્લોબલ સેલિબ્રેશન એટલે કે વૈશ્વિક ઉત્સવને રજૂ કરે છે. આ વખતનો ફીફા વર્લ્ડ કપ એવો વર્લ્ડ કપ છે કે જેમાં સૌથી વધારે ટીમો ભાગ લેવાની છે. ટોટલ અડતાલીસ ટીમો ભાગ લેશે. અગાઉ બત્રીસ હતી, હવે અડતાલીસ ટીમો ભાગ લેશે. ટોટલ એંસી મેચ યોજાવાની છે. ફીફાની વાત કરીએ, એકવીસ મે ઓગણીસો ચારમાં સ્થાપના થઈ. હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના ઝુરિક શહેરમાં આવેલું છે. વર્તમાન ફીફાના અધ્યક્ષ છે જિયાની ઇન્ફેન્ટિનો. ક્લિયર? તો આટલા પોઈન્ટ યાદ રાખવાના થાય. કયા રાજ્યમાં ગોકુલ જળાશય અને ઉદયપુર ઝીલ છે એને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે?
ભારતમાં બે નવી રામસર સાઇટ બની છે, સૌથી વધારે તમિલનાડુમાં છે. ઓકે, અને બે નવી રામસર સાઇટ બની ક્યાં બની? બિહારમાં બની. ઓપ્શન બી આપણો જવાબ છે. હાલમાં જ બિહાર રાજ્યની અંદર છે બે નવી રામસર સાઇટ બની છે. ઓકે, અને કઈ કઈ છે? એક તો છે ઉદયપુર જળાશય અને સોરી ઉદયપુર ઝીલ અને બીજું છે ગોકુળ જળાશય. હવે ઉદયપુર જોઈને મોટાભાગના રાજસ્થાન લખે અહીંયા, બરાબર? ઓપ્શનમાં પેલું જ આપેલું, પણ ક્યાંની વાત થાય છે? બિહારની વાત થાય છે. ટોટલ આ સાથે રામસર સાઇટની સંખ્યા થઈ ત્રાણું, સૌથી વધારે તમિલનાડુમાં. બાકી ગોકુળ જળાશય કયા જિલ્લામાં છે એવું પણ પૂછી લે, બક્સરમાં. ઉદયપુર છે એ ચંપારણ જિલ્લામાં આવેલું છે, બરાબર? તો બિહારની અંદર કયા કયા જિલ્લામાં છે એની સાથેની માહિતી આપી છે તમને. બાકી રામસર સાઇટ શું છે? તો એક આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતા વેટલેન્ડ છે, બરાબર? આ રામસર સ્થળોને રામસર સાઇટની દરજ્જો છે કયા કન્વેન્શન હેઠળ આપવામાં આવે છે? Ramsar convention nineteen seventy one હેઠળ આપવામાં આવે છે. ક્યાં સાઇન થયો? તો કે ઈરાનના રામસર શહેરની અંદર આ સાઇન થયો એટલે આને રામસર કન્વેન્શન નામ આપ્યું. ઓગણીસો એકોતેરમાં સાઇન થયો છે. પ્રશ્ન પૂછે છે આમાંથી, ધ્યાન રાખજો. રામસર કન્વેન્શનનું હેડક્વાર્ટર ધ્યાન રાખજો, ઈરાનમાં નથી, રામસરમાં પણ નથી. ક્યાં છે? આ સ્વિટ્ઝરલેન્ડના ગ્લેન્ડ શહેરમાં છે. બાકી રામ ભારતમાં રામસર સ્થળો છે સતત વધતા જાય છે. ભારતની જૈવ વિવિધતા, બાયોડાયવર્સિટી છે એના સંરક્ષણ માટે મહત્વપૂર્ણ છે, બરાબર? બાકી સંરક્ષણ સ્થાનિક પર્યાવરણ, પક્ષીઓના આવાસ અને પ્રાણીઓના સ્ત્રોતને બચાવવા માટે આ અગત્યનું છે. ઓકે, સૌથી પહેલી વખત આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ ક્યારે ઉજવેલો છે? તો બે હજાર ને સાતમાં આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો છે. તો અહિંસા દિવસ ક્યારે ઉજવીએ છે? ગાંધી જયંતિ હોય ત્યારે, બે ઓક્ટોબરે ગઈકાલે હતો આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ નોન વાયલન્સ ડે કહેવાય. બે હજાર સાતમાં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે, સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે અને સે નો ટુ હેટ આ વખતની એની થીમ હતી. રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહ ક્યારે ઉજવેલો છે? તો એકથી આઠ એકથી સાત ઓક્ટોબર દરમિયાન રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહ ઉજવવામાં આવેલો. રાષ્ટ્રીય વન્યજીવ સપ્તાહની ઉજવણી એકથી સાત ઓક્ટોબર દરમિયાન કરવામાં આવેલી અને વન્યજીવોના સંરક્ષણ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે સપ્તાહ વન્યજીવ સપ્તાહ તરીકે ઉજવાય છે. ઓગણીસો ને સત્તાવનમાં સૌથી પહેલી વાર ઉજવાયેલું છે. આ વખતની થીમ છે હ્યુમન વાઇલ્ડ લાઈફ કોએક્ઝિસ્ટન્સ. ઓકે, આ એની થીમ છે. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચનો જોઈ લઈએ. એક વાક્યમાં આઠ ક્વેશ્ચન હતા, બાકી ઓલામાં પણ આઠ હતા, ટોટલ પંદર જેટલા તો આપણે ક્વેશ્ચન ડિસ્કસ કર્યા. સાથે સાથે ડિસ્ક્રિપ્ટિવ માહિતી એટલી બધી હતી કે એમાંથી પણ ઘણા ક્વેશ્ચન નીકળી શકે. ચાલો, એના પછી વાત કરીએ બીસીસીઆઈના વરિષ્ઠ ચયન સમિતિમાં કોને સામેલ કરવામાં આવે છે? બે વ્યક્તિને સામેલ કર્યા, એક તો આરપી સિંહ અને બીજા છે પ્રજ્ઞાન ઓઝા. ટાટા મોટર્સના નવા એમડીસીઓ કોણ બન્યું છે? આવા ક્વેશ્ચન છે એ એસએસસી, આરબીઆઈમાં એમાં બહુ પૂછે. શૈલેષ ચંદ્રા આના નવા એમડીસીઓ બન્યા છે. વર્ષ ઓગણીસો ને સત્યાવીસના સુધી ભારતના એટર્ની જનરલ તરીકે ફરી વખત કોની નિયુક્તિ થઈ છે? તો આર વેંકટરામણી અત્યારે હતા અને ફરી હવે બે હજાર ને સત્યાવીસ સુધી એ ભારતના એટર્ની જનરલ તરીકે નિયુક્ત થયા છે. શક્ય હશે તો થોડુંક કાલે બંધારણના ટોપિક સાથે આને ડિસ્ક્રિપ્ટિવમાં લેશું. ગેલપ ગ્લોબલ સેફ્ટી રિપોર્ટમાં પ્રથમ ક્રમ કોનો છે? સિંગાપુરનો છે. આને પણ શક્ય હશે તો આવતીકાલે ડિસ્ક્રિપ્ટિવમાં લેશું. ક્લિયર? અત્યારે યાદ રાખો, પ્રથમ ક્રમ સિંગાપુરનો છે. કઈ કંપનીએ Business Lines Change Maker of the યરનો પુરસ્કાર મેળવ્યો છે? તો ડીઆરડીઓ મેળવ્યો છે, ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. ઓગણીસો ને અઠ્ઠાવનમાં ડીઆરડીઓની સ્થાપના થયેલી છે. સમીર વી કામત અત્યારે અધ્યક્ષ છે. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. ભારતના પહેલા એકીકૃત ઓન્કોલોજી અનુસંધાન અને સારવાર કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાંથી કર્યું? ગોવામાંથી કરવામાં આવેલું છે. કયા રાજ્યના ઠંડા રણને યુનેસ્કો બાયોસ્ફિયર રિઝર્વમાં સ્થાન મળ્યું છે? તો હિમાચલ પ્રદેશનું છે આ યુનેસ્કો બાયોસ્ફિયર રિઝર્વ, એમાં સ્થાન મળ્યું છે ઠંડા રણને. બરાબર? તો યુનેસ્કો બાયોસ્ફિયર રિઝર્વમાં હિમાચલના ઠંડા રણને સ્થાન મળ્યું છે. બીસીસીઆઈએ એશિયા કપ ચેમ્પિયન ભારતને કેટલા કરોડના પુરસ્કારની જાહેરાત કરી છે? તો એકવીસ કરોડનો પુરસ્કાર બીસીસીઆઈ આપશે. એશિયા કપમાં હમણાં વિજેતા બન્યું છે. બરાબર? કોને હરાવ્યું હતું? પાકિસ્તાન. આયોજન યુએઈમાં થયું હતું. ક્લિયર? તો ત્રણ ઓક્ટોબરના વિડીયોને સમાપ્ત કરીએ. મળીશું આવતીકાલે ચોથી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.